ગોધરા શહેરમાં આવેલ ઇલિયા મોહમ્મદ હુસૈન ઉમરજી સંચાલિત તહુરા દાળ મિલમાં પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર એચટી મકવાણા અને તેઓની જિલ્લાની ટીમ અને ગોધરા સિટી મામલતદાર સહિત સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક તપાસની કરતા જો વાત કરીએ તો આઈસીડીએસ તેમજ પીડીએસ માર્કવાળી આંધ્રપ્રદેશ સરકારી તુવેર દાલનું અનઅધિકૃત રીતે સોળ કરોડ સુડતાલીસ લાખ અડસઠ હજાર ચારસો તેમજ જથ્થો ભરેલ વાહન નંગ એક જેની અંદાજિત કિંમત રૂપિયા આઠ લાખ જેટલી થાય છે આમ કુલ મળીને સોળ કરોડ પંચાવન લાખ અડસઠ હજાર નો જથ્થો સીઝ

સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક દરોડા પાડીને તપાસણી હાથ ધરવામાં આવેલી હતી આ મિલનું મૂળ કામ છે એ તુવેર દાળ તુવેરની ખરીદી કરી પ્રોસેસિંગ મિલિંગ કરીને તુવેર દાળ બનાવીને વેચવાનું પરંતુ સાચી હકીકત જે ચોંકાવનારી અમારે તપાસણી દરમિયાન મળી આવેલ છે કે ત્યાં જે ગાડી હતી ગાડીમાંથી જે માલ ઉતરતો હતો એ તમામે તમામ માલ અને જે જથ્થો હતો એ આંધ્ર પ્રદેશ સરકારનો જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળનો એટલે કે પીડીએસ હેઠળનો અને આઈસીડીએસનો જે માર્કાવાળી થેલીઓ મળી આવેલ છે આ જે એક કેજીની જે થેલીઓ છે જે હજારો થેલીઓ મળી આવેલી છે ખાલી એ થેલીઓને ત્યાં તોડી અને એમાંથી તુવેર દાળ કાઢી અને પછી પચાસ કેજીના લૂજ બેગ્સ બનાવીને ફરતા હતા એ તપાસણી દરમિયાન મળી આવેલ છે એટલે આ તમામે તમામ જથ્થો હાલ પૂરતો પ્રાથમિક દ્રષ્ટિએ જોવા જઈએ તો આંધ્રપ્રદેશ ની જાહેર વિતરણ વ્યવસ્થાના હેઠળનો હોય તમામે તમામ જથ્થો જે અગિયાર લાખ તેર હજાર ત્રણસો કિલોગ્રામ એટલે કે અગિયારસો ને તેર મેટ્રિક ટન જેની બજાર કિંમત થાય છે સોળ કરોડ પંચાવન લાખ અડસઠ હજારને ચારસો અને ગાડીની કિંમત આઠ લાખ એમ ગણી અને સત્તર કરોડનો જથ્થો જે જથ્થો જપ્ત કરવામાં આવેલો છે આના માટે જે હાજર મેનેજર એમના જે પ્રોપરાઇટર છે તેઓનો સંપર્ક કરતા તેઓએ કોઈ બિલ કે પુરાવા આ આંધ્રપ્રદેશનો જથ્થો અહીંયા કેવી રીતે આવ્યો કોણ લાવ્યો વગેરે તમામ બાબતોની આખો દિવસ તપાસણ કરતાં કોઈ પુરાવા રજૂ કરી શકેલ નથી જેથી તેને ધ્યાને રાખી જથ્થો સીજ કરી અને મિલને પણ સીલ કરી